નવ જૂનના રોજ જમ્મુ કાશ્મીરમાં એક શ્રદ્ધાળુને લઈ જતી બસ પર આતંકી હુમલો થાય છે. આ બસ જ્યારે એક વળાંક પર હોય છે ત્યારે terrorist ઓપન ફાયર કરે છે અને તેના જે ડ્રાઈવર છે તેને ગોળી વાગે છે અને ઈજા પહોંચે, તેના કારણે આખી બસ ખાઈમાં પડી જાય છે અને દસ લોકો માર્યા જાય છે તથા સાથે સાથે બીજા લોકોને ઈજા પહોંચે છે. તેના બીજા જ દિવસે દસ જૂનના રોજ એક આર્મી ચેકપોસ્ટ પર આતંકવાદી હુમલો થાય છે, જેમાં પાંચ જવાનો ઘાયલ થાય છે અને એક પોલીસ કર્મીને પણ ઈજા પહોંચે છે. આ બાદ બીજા બે દિવસ પણ આ જ રીતે આતંકવાદી હુમલાની ઘટનાઓ સામે આવે છે. તમને જણાવી દઈએ કે આ આતંકવાદીઓ લશ્કરે તોયબાના હોવાનું માનવામાં આવે છે. ત્યારબાદ આજે ચૌદ જૂનના રોજ અયોધ્યામાં ram મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી jaish-e-mohammed દ્વારા એક ઓડિયો વાયરલ કરીને આપવામાં આવી છે. શું છે સમગ્ર ઘટનાઓ અને jaish-e-mohammed અને લશ્કરે તોયબા આ ઘટનાઓને અંજામ આપી અને ભારતને શું મેસેજ મોકલવા માંગે છે તેના વિશે આ વિડીયોમાં ડિટેલમાં વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. નવ જૂનના રોજ યાત્રાળુઓથી ભરેલી બસ પર આતંકી હુમલો થાય છે, જે લશ્કરે તોયબા દ્વારા કરવામાં આવ્યો છે. આ આતંકવાદી હુમલો ભારતીય નાગરિકો પર કરવામાં આવે છે. ત્યારબાદ દસ જૂનના રોજ આર્મીની ચેકપોસ્ટ પર એક આતંકવાદી હુમલો થાય છે, તે પણ લશ્કરે તોયબા દ્વારા કરવામાં આવે છે, જેમાં પાંચ સૈનિકો અને એક પોલીસ કર્મચારી ઘાયલ થાય છે. અને બીજા બે દિવસ પણ આ રીતે આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે મુઠભેડ જોવા મળે છે, જેમાં ટોટલ ત્રણ આતંકવાદીઓ બે દિવસમાં ઠાર થાય છે. અને ત્યારબાદ ચૌદ જૂનના રોજ એટલે કે આજે અયોધ્યા ram મંદિરને બોમ્બથી ઉડાવવાની ધમકી jaish-e-mohammed આપે છે. આ બાબતે એક ઓડિયો વાયરલ થાય છે, જેમાં jaish-e-mohammed આ પ્રકારની ધમકી આપે છે કે અયોધ્યા ram મંદિરને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. આ બાબતને લઈ અને પ્રશાસન દોડતું થયું છે. આખું અયોધ્યા હાઈ એલર્ટ પર છે. સાથે સાથે મહર્ષિ વાલ્મીકી એરપોર્ટની પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. ram મંદિરમાં સર્વેલન્સ પણ વધારી દેવામાં આવ્યું છે. પણ નોટિસેબલ બાબત એ છે કે જ્યારથી કાશ્મીરમાં ધારા ત્રણસો સિત્તેર હટાવવામાં આવી છે ત્યારથી કાશ્મીરમાં આ પ્રકારના હુમલા જોવા નથી મળતા અને કાશ્મીરમાં હવે જે આતંકીઓનું લોન્ચ પેડ છે તે સેટ કરવું પણ અઘરું થઈ ગયું છે. માટે આતંકવાદીઓ હવે જમ્મુ તરફ ડાયવર્ટ થયા છે. આપને જણાવી દઈએ કે કાશ્મીરમાં જે આપણી સુરક્ષા દળની ફોર્સ છે તેની કમ્પેરિઝનમાં જમ્મુમાં આપણી સુરક્ષા દળની ફોર્સ ઓછી છે, કારણ કે અત્યાર સુધી જે પણ આતંકી હુમલા જોવા મળતા હતા તે કાશ્મીરમાં જોવા મળતા હતા અને આ બાબતને ધ્યાનમાં લઈને જ આ આતંકવાદીઓ જમ્મુ તરફ વળ્યા છે. અને સાથે સાથે જમ્મુ કાશ્મીરના ડીજીપી આર આર સ્વેને જણાવ્યું છે કે એલઓસીની આગળ એટલે કે લાઇન ઓફ કંટ્રોલની બહાર ભારત તરફ સાહીઠથી સિત્તેર આતંકવાદીઓના લોન્ચ પેડ સેટ થઈ ગયા છે.
અને આ જે પણ હુમલા થયા તે લશ્કરે તોયબા દ્વારા કરવામાં આવ્યા હતા અને આ જે ધમકી મળી છે એ જૈશ-એ-મોહમ્મદ દ્વારા મળી છે. તમને જણાવી દઈએ કે હાલ સુધી જે પણ આ આતંકવાદી હુમલા થતા હતા તેની જવાબદારી ક્યાંક ને ક્યાંક પાકિસ્તાન લેતું હતું, પરંતુ હવે પાકિસ્તાન આ બાબતની જવાબદારી લેતું નથી. પાકિસ્તાન હાલ ઓલરેડી બેંકરપ્સી તરફ આગળ વધી રહ્યું છે અને સાથે સાથે પાકિસ્તાન હાલ એફએટીએફ એટલે કે the financial action task ફોર્સની ગ્રે લિસ્ટમાં આવવા માંગતું નથી. પાકિસ્તાન એફએટીએફની ગ્રે લિસ્ટમાં બેથી ત્રણ વાર ઓલરેડી આવી ચૂક્યું છે, જેના કારણે પાકિસ્તાનને મળતા બધા જ ફંડિંગ બંધ થઈ ગયા છે. આપણે જણાવી દઈએ કે એફએટીએફ એ બાબતને મોનિટર કરતું હોય છે કે કોઈ પણ કન્ટ્રી ટેરરિઝમને ફંડ કે ફાઇનાન્સ ના કરે અને આ જ બાબતને લઈ અને પાકિસ્તાન ત્રણ વાર આ ગ્રે લિસ્ટમાં આવી ચૂક્યું છે. પાકિસ્તાન પ્રેરિત જ આ બે ઓર્ગેનાઇઝેશન છે, જે લશ્કરે તોયબા છે અને જૈશ-એ-મોહમ્મદ છે, પરંતુ પાકિસ્તાન હાલ આ આતંકી હુમલાની જવાબદારી લઈ રહ્યું નથી. સાથે સાથે narendra modi દ્વારા આજે જ એક ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે પાકિસ્તાન અને લશ્કરે તોયબા તથા જૈશે મોહમ્મદને મુંહ તોડ જવાબ આપવાની વાત કરી હતી. આ ram મંદિરને જે બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે તેના અપડેટ્સ, સાથે સાથે આજે ચાર આતંકી હુમલા થયા છે તેની અપડેટ્સ માટે મીડિયા રેવોલ્યુશનને હાલ જ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે તમે અમને કોમેન્ટ બોક્સમાં એ પણ જણાવો કે તમારે હવે આગળ કયા મુદ્દે ડિટેલ્ડ એનાલિસિસ વીડિયો જોવા છે, તો તે કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. આ જ પ્રકારના વીડિયો સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથી જયદેવને રજા આપશો. નમસ્કાર.